હવે વાત કરીએ આમોદની, તો તાલુકાના સમની ગામે સમની જંબુસર વચ્ચે બનતી રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેથી રેલવેના ઇજારદાર દ્વારા સમની ગામે વિવિધ મશીનરી દ્વારા માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ આસપાસના ખેડૂતોની મંજૂરી લીધા વગર જ માટી ખનન કરવામાં આવતા વિવાદ સર્જાયો હતો. આમોદ જંબુસર વચ્ચે નખાતી રેલવે લાઇન માટે હજારો મેટ્રિક ટન માટીની જરૂરિયાત પડતી હોય છે, જે બાબતે રેલવે દ્વારા હિટાચી મશીનથી માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ આજુબાજુના ખેડૂતોની મંજૂરી વગર જ ખોદકામ થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. રેલવેના ઇજારદાર દ્વારા દસમી એપ્રિલના રોજથી જ માટી ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ રેલવેના ઇજારદાર પાસે અગિયાર એપ્રિલના ભરૂચ ભૂસ્તર વિભાગની પરવાનગી હતી, જેથી ભરૂચના ભૂસ્તર વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. આ બાબતે ખેડૂતોએ આમોદ મામલતદારનો સંપર્ક કરતા મામલતદારે જણાવ્યું હતું કે હું કંઈ જાણતો નથી, જેથી ખેડૂતોએ મંજૂરી વગર માટી ખનન થતું અટકાવવા માટે જણાવ્યું હતું.
અ, અહીંયા રેલવેનું માટીનું પુરાણ ચાલુ છે. તેમાં સમનીની સીમમાંથી એક ખેતરમાંથી માટીનું ખોદાણ ચાલુ છે. તેની બાજુમાં અમારી કંપની કેપી ગ્રુપ ઓફ કંપનીનું ખેતર એક છે. તો અમારી પરમિશન લીધા વગર અહીંયા ખોદાણ કામ ચાલુ છે. માટીનો અંદરથી ખોદે છે, ત્રીસ ફૂટ જેટલું માટી ખોદાણ કામ કરે છે. તો એના લીધે અમારી કંપનીના ખેતરને નુકસાન થાય છે. તો અમારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર આ બાજુના ખેતરનું અ, માટીનું ખોદકામ કરેલું છે. તો અમે મામલતદાર સાહેબને પણ ફોન કર્યો, એમના તરફથી અમને કોઈ રિસ્પોન્સ મળેલો નથી. તો અમે મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જે પણ જે કાર્યવાહી થાય ગવર્મેન્ટની અંદરમાં, જે પણ આવ- આવતું હોય અને એ પ્રમાણે જે કાર્યવાહી કરવાની હોય એ પ્રમાણે કરે. અને અત્યારે હાલમાં અમારે મામલતદારને એટલું જ કહેવું છે કે આ જે ખોદવાનું કામ છે તે અટકાવે.